Family, very good morning, welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં છો. અમે પણ બહુ જ મોજમાં છીએ. દિવાળી હવે બસ આવતીકાલે જ છે. આજે તો કાળી ચૌદશ છે અને હજી તો અંધારું જ અંધારું છે, એટલું બધું અંજવાળું નથી થયું. મોર્નિંગમાં સમય છે આપણે રંગોળી કરવાનો. તો રંગોળી ગઈકાલની આપણે ભૂસી લીધી છે અને પોતું પણ મારી દીધું છે, એટલે હવે સુકાય એટલે એની ઉપર આજે આપણે કાળી ચૌદશ રિલેટેડ રંગોળી કરવાના છીએ. ચાલો ફટાફટ હવે રંગોળી કરવાનું સ્ટાર્ટ કરીએ. કાળી ચૌદશ રિલેટેડ ડ્રોઈંગ આપણી બહુ મસ્ત કમ્પ્લીટ થઈ ગઈ છે. પગલે આપણે ગઈકાલે લઈ આવેલા. તો ચાલો ફટાફટ કલર ફિલઅપ કરીએ, એટલે બહુ જ મસ્ત લાગવાની છે આપણી રંગોળી. અને હજી બોર્ડર લાઇનની બધું આવશે, આ સાઈડ ફિલઅપ કરશું, બધું હજી અધૂરી છે. ચાલો ફટાફટ. અત્યારમાં બહાર ધબાધબી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો ફટાફટ હવે રંગ પૂરવાનું સ્ટાર્ટ કરીએ. એટલે આપણું હાફ જે કલરનું કામકાજ છે, જે મેઇન મેઇન હતું ફિલઅપ કરવાનું, એ જ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે નીચેનું ત્રણ ખાલી આપણે નોઝ, નોઝ રિંગ અને લિપ્સ અને એ બધું ફિલઅપ થાય એટલે પછી તો એકદમ ઇઝી જ છે. ચાલો ફટાફટ વિશાલને ઉઠે અને મમ્મી પપ્પા મંદિરેથી આવે એ પહેલાં બધું આપણે કમ્પ્લીટ કરી લઈએ.
હેલો પાયલ, કેટલી વાર છે હવે?
બસ છે બોર્ડર લાઈન હવે પૂરી કરી નાખું એટલે કામ પત્યું હો.
ઠીક.
કમ્પ્લીટ.
ભૂખ લાગી છે, નાસ્તો કરી લે.
ભૂખ લાગી છે, નાસ્તો કરી લે મસ્ત. પછી ડેકોરેશનનું કામકાજ આજે મારું ફાઇનલ પતાવવાનું. અત્યારમાં નો કામ, એડિટિંગ એવું નહીં કરું.
ઓહો,
એડિટિંગ બપોર પછી કરે, પણ અત્યારે મારે ડેકોરેશન પતાવવું છે.
મને કહેજે, હું કરી દઈશ.
એડિટિંગ હા, આજ તમે ફ્રી છે ને? હવે તો તમે ફ્રી જ છો, ફ્રી જ ફ્રી.
હા, ખબર જ હતી તારી, ખબર ક્યારે પડે.
હા, એ તો પોરબ મને તો છુટ્ટી આપો કોક દી એડિટિંગમાં ને એમાં.
હા, બહુ મસ્ત થઈ ગયો કાળી ચૌદસની.
રેડી કમ્પ્લીટ.
કાલે
કાલ દિવાળી છે, કાલ માને છે ને બર્ડ્સ દોરવા છે.
દિવાળી કાલે છે?
કાલ દિવાળી છે છે પ્રમદી ધોકો, પછી ન્યુ યર, એવું બધું છે.
ઓહો,
તો કાલે છે ને બર્ડ્સ દોરવા છે ડાળીવાળા ને એવા.
ઓકે
તો અત્યારે આજે પેલા બર્ડ્સ દોરવા હતા, પછી મેં કીધું કાલ હું દોરીશ એમ. તો પછી મેં કીધું આજે આ દોર નાખું જે છે એ જ રિલેટેડ.
ઓકે.
અને પ્રમદી બર્ડ કાલ બર્ડ્સ દોરીશ. પ્રમદી તો આપણું જે ડિસાઈડ કર્યું છે એ વોટર કલર.
હા, અને આ પગલા તો લાવી દે, એનાથી જ કરે ને તે?
હો, કેટલું પરફેક્ટ દીવો હોત થઈ ગયો.
હા, મસ્ત થઈ ગયું.
મસ્ત થઈ ગયું. હારું હાલો નાસ્તો કરી લે મસ્ત.
ચાલો ચાલો.
પાકી ગયા છે, માસી ત્યાંથી થોડા ઘણા લેવા હતા તો પાકી ગયા છે હવે ધીમે ધીમે.
હા, જો આ પાકી ગયું છે.
આપણે તો ઓછા આવે વિશાલ, માસી ત્યાં બહુ ઝાઝા હતા,
હા હા, તો આ પાકી ગયું
ત્યાંથી આપણે કાચા લઈ આવ્યા હતા. એ હા રે, એ રાખો આપણે ખાવું.
છે. કેટલું મસ્ત છે આ જો.
જોજો પાકી જ ખોલજો,
પાકી ગયા છે ભાઈ. પોચા
બસ બે જ ખોલો, બસ બસ બસ. હવે પછી રોજ પછી કઈ નેસડી કે ધારેશ્વર નહીં જવા મળે.
રેડી લ્યો. હા, હજી આ પપૈયા જો બે ભેડા છે, બે પપૈયા છે.
જેસી હા એ હજી બે પપૈયા છે, કાલ ખાધું નહીં આપણે.
કાલે ખાધું, બહુ ગળ્યું હતું. હા, બહુ મજા આવી ગઈ.
તો અત્યારે જો મસ્ત આપણો ક્રિસ્પી દિવાળી નાસ્તો, તો ચલો બે નાસ્તો કરી લઈએ.
હા
પણ તમે છોકરા બહુ સસી સીતાફળ ખાતા ને શરદી થઈ જાય.
શરદી થઈ જાય. ગુલ્ફી, ગુલ્ફીમાં કોના હાથ આંબી ગયા છે
પેલા પપ્પાના હાથે ગયા કેદું પડી હતી બિચારી, વાટ જોતી હતી
કે કોણ માલિક મને ખાય જલ્દી એમ.
કેમ કોઈ ખાતું નથી, કેમ ખાતું નથી.
એટલે વિશાલ કાલ રાત્રે મને આવીને કેમ ફટાકડા લઈને આવે ને, અરે ફટાકડા લીધા જ પપ્પા કાંઈ
લીધા
હા,
જોરદાર હો,
મારા ફોન તને ફોન કરવો હતો, એટલે વિશાલ થોડાક ફટાકડા લેતો આવીએ.
કેમ લીધા ને?
લીધા લીધા. અને પછી આવીને મને કહે કે એક એક તો ગુલ્ફી પીડીશ કા. મેં ગુલ્ફી તો મેં કાગળિયો ભેળો મેં ડસ્ટબિનમાં, ગુલ્ફી નથી. એવું છે.
પણ ઘૂઘરા ખાધા કે નહીં?
ગુજરાતી નથી ખાધા, એટલે તો પૂરીનું ખાધું, ગાંઠીનું
ઠીક.
અત્યારે બહુ પૂરીની જ મજા આવી કે અત્યારે જોડે બે ઘૂઘરા કાઢે. હું નહીં ખાવ ઘૂઘરો, તમે ખાઓ, મારે નથી ખાવું, તમે ખાઓ એકલા.
નાનો તારો, નાનો તારો, મોટો મારો.
આમાં તમે જે ખાવું એ ખાઓ, હું નહીં ખાઉં.
મારી હાટું જ મેં કાઢ્યો છે પાયલ ઘૂઘરો.
અથવા બે ખાઈ જાઓ તમે તારે.
રેડી?
હા બસ, મને પૂરી નહીં ભાવે. ઘૂઘરો પપ્પા દસ વાગે ને એવી રીતે ખાવાની આઈટમ છે. અત્યારમાં ચા ને કેમ ઘૂઘરો ખાવો,
એટલું હોય ને, હા, એટલે ભૂલાઈ જાય.
સાંભળે પછી કામ જ એટલું હોય ભૂલાઈ જાય.
ભૂલાઈ જાય.
આપણે થોડું નવરા બીજા ગણે આમાં ચંચલે આમાંથી હરણ ફરે આ સીતાફળ હાથ નાખ્યો, હરણ ફરે આ આ
હા,
મેં નથી કાઢ્યા, ગુસ્સો કોને કાઢ્યા?
કોથળે,
હા મમ્મી નથી કાઢ્યો,
હા.
અરે
મેં કાઢ્યા.
વિશાલે નીકળ્યા
હરણ ફરે આમ ખાનું જોવે, સીતાફળ પાક્યા, સીતાફળ પાક્યા.
પૈકુસ કે નહીં. તો અત્યારે જો પપ્પાને ડબલ ફેરી અત્યારે સીતાફળ હાલે છે મસ્ત.
હું થોડુંક ચાખી લઉં.
ચાખી લે બધા.
હા, ટેબલે ચડવું જોઈએ ને મારે.
તે બધા ચડવું પડશે ને.
ત્રણ દિવસથી ટેબલે ચડવું.
એટલું એટલું આપણે અંદર ઓલું ગોઈતું ગોઈતું ક્યાંય ન મળ્યો. છેલ્લે ઘડિયાળ ઉપર મેં ટચ કર્યું ને એટલે એમાંથી બધું સેટિંગ ફર્યું.
ઘડિયાળ ઉપર ટચ કર્યું તે?
તો મેં કીધું ક્યાંયથી થતું નથી, ક્યાંક તો ઓપ્શન તો આવવો જોવે ને.
ટાઈમ સેટ કરતા હતા ભાઈ, ગાડી એક નંબર કરી દીધી ભાઈ.
ટાઈમ સેટ થતો હતો તો મેં કીધું વોચ ઉપર ટચ, એકદમ ચકાચક
મેં તો જોયું નતું, તારે સાફ કરી મૂકી દીધી.
એવું છે. જે છેલ્લું આપણું ધૂંઝાર કામકાજ બાકી રહી ગયું હતું.
હા, હું ટેબલ લઈ લઉં, ઉપર ચડી જાઉં ત્યારે જ સાફ થાય બધું, નકર ઉપર છે
આ એટલે સાફ કરી નાખ્યું, અડધું સાફ ઉપર કરવા રહ્યું.
ઉપરનો ભાગ એનો આંબે ને, હા
ઉપર વધારે ઓલે ચરક છે ચકલીની, એટલે ત્યાં ઘસીને પોતું મારવું પડશે.
ડેલો સાફ રહ્યો. ડેલો વાર કરે આજ કકડાટ બહાર જાય ને, અળસ ને એ બધું.
એવું હોય
એવું કે આજે.
આપણે મૂક્યો.
અને ચેન્જ કરીને આવી ગયા છે પાછા રેગ્યુલર કપડામાં. ઘડીક વાર ઓલો કાળી ચૌદસ નો લાવો લઈ લીધો, સારા કપડા પહેરીને.
સવારે તો નવા નવા કપડા પહેરી લીધે,
હા,
અત્યારે વર્દીમાં આવી ગયા,
અત્યારે પાછા હતા એમનેમ
વર્દીમાં આવી ગયા.
ચાલુ વર્દીમાં આવી ગયા અત્યારે.
ચાલુ વર્દીમાં.
ટેબલ ક્રોસ લાગે છે, કઈ સમજાતું નથી યાર.
ના ના, બરાબર જ છે, તમે ખાલી ઉપર ચડી જાઓ.
હા,
પછી જે થાય, પછી જે થાય,
પકડવું જોઈએ કે
પકડવું જ પડે ને.
અંબાઈ ગયું હો.
આ ભીનું કરવું પડે પપ્પા ડેલી.
ભીની કરી હતી વિશાલ.
કરી છે ઠીક.
ભીની કરેલી જ છે. હારું હાલો, હવે
ગાભો ભીનો ક્યાં ગાભો?
હવે
સેટિંગ કરીએ,
હાલે
સાફ કરી દઈ.
સાફ કરી દઈ.
લાય લા ગાભો પડાવી દો.
સુગંધ એવી મસ્ત. અડદનો પાપડ શેકો તળ્યો છે ને, આ અંદર શું છે?
વરા જેવી વરા જેવી.
રાઈ છે.
અરે વઘાર કરતી હતી ને તો પેલા પપ્પા હાટું પેલા મરચા તળતા હતા, રેડી?
હા ઠીક.
તો મેં કીધું મરચું તીખું હશે ને તો મને નહીં હાલે.
હા,
તો પછી મેં એને પાપડ કે દિવસનો મને આમાં ધ્યાન છે, મારે પાપડ ખાવો છે અડદનો એમ.
એક કામ કર ને, મારી માટે તળી નાખ, તળેલો મસ્ત લાગે.
નહીં, શેકેલી શેકી દો તમ તાર તમને વરા જવો. અને મારામાંથી બટકું લીધું જ પછી એટલે આવી બન્યું જવો.
તળી દે, તળી દે, થોડો થોડો બે મિક્સમાં ખાશું.
મને તો ઓલું ખાવાની ઈચ્છા થઈ ગઈ છે, દમ આલુ બનાવ્યું તો ખબર વિશાલ મેં
બહુ મસ્ત થાય છે. હા, પાપડ હારે મજા મજા આવે.
બહુ મજા આવે, કેવી વરા જેવી સુગંધ આવે છે.
હા, વરા શરૂ થાય ને હમણાં દિવાળી પછી બધાને.
વરા વરા, અરે વિશાલ ઠેક ઠેકાણે હો. હવે તો દિવાળી પછીના દિવસોથી મતલબ તુલસી વિવાહ થાય ને એટલે કાંક તો તુલસી વિવાહની હગાઈ હોય ને ઈ દીથી જ ચાલુ થઈ જાય.
હા, પછી શરૂ થઈ જાય.
તે હવે હાયલા જ કરશે ઠેઠ મે મહિના લગી.
હા
ક્યાંક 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 લગ્ન હોય જ. જાન્યુઆરી મહિનાથી ચાલુ થઈ જાય, ચૌદ પંદર તારીખ ને આપણી બે ત્રણ તારીખ ને એકવી બાવીસ ની બધી તો મેન મેન તારીખો છે.
હા, અત્યારે તો બહુ હોય, ફેબ્રુઆરીમાં પણ હતા.
<laughs> બહુ લગ્ન હોય હો બાપા, ખાસ તો ફેબ્રુઆરીમાં બહુ હોય.
હા, બહુ.
ફેબ્રુઆરી ને પાંચ છ ના તો બહુ જ.
ચૌદ ફેબ્રુઆરી બહુ હોય.
ચૌદ ફેબ્રુઆરી ને પાંચ છ, કારણ કે વેલેન્ટાઇન ડે છે.
શું કામ કેતો?
આ આ વખતે હું લઈ જવાના છો વેલેન્ટાઇન ડે દિવસે?
હા, લે આ લઈ તો દીધું, હવે કેટલુંક લઈ દઉં તને?
<laughs> હજી તો વેલેન્ટાઇન ડે બહુ વાર છે.
હવે ટકો કરી દેવો લાગે તારે.
<laughs> આજે જો, હા ત્યારે કંઈક જોશું મસ્ત.
ત્યારે કંઈક જોશું આજે. હા, ત્યારે કંઈક જોશું, હજી તો ઘણી વાર છે.
તમ તારે તમ તારે હું જાજી માંગ નથી કરતી, તમ તારે સિલ્વરે હાલશે બસ.
ફૂલની ફૂલની પાકડી એમ ન કેતી.
પાખડી ફૂલની તો ફૂલની પાખડી સિલ્વરમાં હાલશે તમ તારે. અને આ મને બહુ ભાવશે.
આ પાપડ પપ્પાને બહુ ભાવશે ભાઈ તળેલા.
અને જો વિશાલે લઈ દીધું હતું. વિશાલ કેવું લાગે?
બહુ મસ્ત લાગે છે, ટ્યુનિક છે ને.
ટ્યુનિક છે.
હમ.
એટલે આજે હું મુહૂર્ત કર્યા છે બધા દિવાળી છે, નવા નવા મસ્ત કપડાં પહેરશું.
કે જાડી લાગવા મળે છે પહેલા હવે તો.
જાડી જાડી એમ ને?
ભાઈ.
તમે બધા કોમેન્ટ કરજો કે હમણાં બે મહિના બે મહિનાથી હું જાડી લાગુ જ કે નથી લાગતી? રેડી?
હા
કારણ કે કાલ દર્શક જીજુ કહેતા હતા, પાયલી કહે કે હવે આમ લેવલમાં આવે છે એમ ધીમે ધીમે.
હા, તઈ ખોરાક બધો મળવા મળે ને પ્યોર.
ખોરાક પ્યોર હો. અત્યારે જો વિશાલે પરાણે એક એપલ સુધારી દીધું, એક એપલ ખાઈ ગઈ મસ્ત.
હા હા.
ભાજી સુધારતી સુધારતી, ભાજી જોવો તમે ખાલી આપણી વાડીની
ઓ એ લચકો આખો એ પાણી પાણી વાળી છે તો કેટલી મસ્ત છે.
તો પાણી પાણી મસ્ત વોશ થઈ ગઈ છે એકદમ કમ્પ્લીટ.
હમ.
અને મસ્ત મસ્ત ટકાટક.
ભાજી બનાવજો ચણાનો લોટ નાખીને મસ્ત હો. ચણાનો લોટ હોય ને એટલે બહુ ભાવે.
અને જો સામે સંભારો સુધારે છે કાચા ટમેટાનો, મમ્મી સુધારે છે.
હા, મમ્મી ત્યાં સંભારો કરે છે.
એટલે આજ તો અથાણામાં તો વાત પૂછોમાં એટલા અથાણા, પાપડ, મરચું, ટમેટાનો સંભારો.
પપ્પાને મજા આવી જાય કે વાહ ભાઈ વાહ એમ કે.
વાહ ભાઈ વાહ.
પપ્પા આજે બાર દિવાલ ને બધું બહુ સાફ કર્યું.
પાપડ લિમિટેડ સ્ટોકમાં છે એટલે નમ્ર વિનંતી, હું જ ભાગ પાડી દઈ.
પણ આ મારે એક જ બટકું થાય જો.
હજી તું એક હાથું કહું, એક પાપડ લઈ લે અંદરથી, ઘટે નહીં એમ.
મેં બે તળ્યા છે એમ.
એક લઈ લે, એક લઈ લે.
આ તો ત્રણ લઈ લઈ, ત્રણેયનું એક એક રેડી.
હા હા,
એટલે પછી મેં કીધું ભાઈ સ્ટોક પછી આઉટ ઓફ સ્ટોક થઈ જશે
નકર એક કામ કરી, એક એકને શેકશું આપણે, મિક્સમાં કરશું.
ઈ નો ભાવે.
નહીં તો વાંધો નહીં, તળી નાખું, બીજું શું.
નહીં નહીં, વરો વરો કોને કે? વરો વરાને કે.
કઈ રીતે કાપવાના?
હમ નો તેલ પાછું મારે નાખવું પડે જાજુ, એટલે તો આમ કરું છું.
આખો રાખ ને આખો. લે ઠીક,
આ ભાજીનું તેલ મુકાઈ ગયું તો રાઈ જીરું થોડાક નાખી દીધા, પછી મરચું તળ્યું, પછી મને પાપડ યાદ આવ્યા, મેં કહ્યું લાઈન તળી જ ના વઘાર કરેલા પાપડ
સારું. તો તો આ ટેસ્ટ અલગ આવશે, વઘાર કરેલા પાપડના, રાઈ જીરું નાખેલા. હા,
થોડાક જ નાખ્યા હતા ટ્રાય પૂરતા કે તેલ આવ્યું કે નહીં.
તમારે મમ્મી થઈ ગયું સંભારો?
સુધારી છે ટમેટા, હવે કરવો છે.
વાહ, હા, એમનું ખાઈએ તો બહુ ખાટા લાગતા હશે ને?
એમ કાચા થોડા ભાવે વિશાલ.
કાચા તો થોડાક તુરા ઉપર લાગે વિશાલ,
ન ભાવે?
તુરા ખાટા
ઠીક.
તુરા ને ખાટા બે મિક્સ લાગે.
લાગે, ભાવે.
હા, કારણ કે આપણે સંભારો બનાવીએ છીએ વઘારીને, કેટલો ખાટો લાગે.
હમ
આજ તો વિશાલ સાંજે વડા છે એટલે મજા પડી જવાની છે. તમારે હાટુ એવું લાગે ને તો આપણે દહીં લઈ આવશે, તમને દહીં વડા કરી દેવું.
હા, તો વાંધો નહીં, કાલે જ ખાધા ને દહીં વડા.
કાલ ખાધા હતા ને દહીં વડા.
હા, સારું ચલો,
સારું ચાલો, પછી બપોરે જમીને ફટાફટ ફ્રી થઈ જવાનું છે. બાર વાગે ને નો સુવાનું આજે
સુઈને ઉઠીને પછી કરાય પાયલ, ઉઠીને જ કરવું છે.
નથી થતું, સુઈને ઉઠીને નથી થતું હો.
ઉઠીને ક્યાં કઈ કામ છે આપણે અત્યારે?
નહીં નહીં નહીં, ઈ મારે કામ હોય પછી નો થાય.
મારે બપોરે જમીને આરામ કરવો હોય આજે. મારે આજે પહેલો દિવસ છે, તું કે દિવસ ને સુઈ જાય બપોરે?
વેકેશન છે એમ?
હા, રેડી?
હા તો વાંધો નહીં, હાલો ઉઠીને કરશું બસ બે.
સારું ચાલો.
અને ફાઇનલી અત્યારે નીંદર નીંદર કરીને એકદમ મસ્ત કમ્પ્લીટલી ફ્રેશ થઈ ગયા છે. આજ તો ગધાબારી નીંદર કરી નાખી છે મેં ને વિશાલે બે. આ તમે કોઈ વિશાલને નથી ઉઠાડવાનું, મારે નથી ઉઠવું, કારણ કે હમણાં રોજનો થાકોડો લાગે.
બહુ મસ્ત ઊંઘ થઈ ગઈ આજે.
બધું કામ વામ કરીએ, બધું પતાવીને ગામમાં જઈએ, ત્યાંથી મોડી રાત્રે આવીએ અને તમારે વહેલું ઉઠવાનું થતું, આ બધું કામ પતાવવાનું હતું એટલે
હમ મને તો ભાઈ બહુ ઊંઘ ભેગી થઈ હતી, ચાર વાગ્યા લગી સુતા.
બહુ, એટલે જ ને. એટલે મેં કીધું કે આજ તો મારે જે વિડીયોનું કામ બાકી હતું ને, મેં કીધું એ નથી કરવું, મેં કીધું હું જ છે બસ.
હા,
તો એ બધું કમ્પ્લીટ. અત્યારે એટલા ફ્રેશ થઈ ગયા જ ને, મજા પડી ગઈ.
બહુ મજા આવે.
પછી જામફળ સુધારીને ખાધા, એટલે આમ જલસો પડી ગયો છે.
હમ હજી છાંટા પડ્યા છે ને, છાંટા ખાવા જ.
હવે સાટા પીડા છે હજી.
કાલે ગુલાબજાંબુ બનશે.
હા, તડકો આવ્યો રંગોળી અમારે. અને કિચન તરફ આપણે જઈએ. દેશી ગુજરાતી અમારું કાઠિયાવાડી માખણ. આજે વિશાલના ભાઈ ઘારા છે તો આજ ઘરે છે, નકર જે દી અમારે માખણ બને ને ઘરમાં તે દી વિશાલ હોય જ નહીં.
તો
ઈ ક્યાં પણ માખણ ખાય છે?
કાલે રાખજો થોડુંક, કાલે ખાઈ.
ખાવું છે
હા,
તો તે ન ખવાય,
નકર ન ખવાય કા ભાઈ મમ્મી કે મલાઈના માખણ ન ખવાય.
કાલે થોડુંક ટેસ્ટ કરીએ.
થોડુંક ટેસ્ટ કરીએ.
કાલે ભાખરી બનાવજો સ્પેશિયલ.
મસ્ત ચા, હવાની ભાખરી અને રંગોળી ને બધું. કાલ તો વિશાલ, કાલ તો દિવાળી છે, કાલ ભાખરી ન બને ઘરે, કાલ તાવડો જ ન માંડે.
હાટા ખાઈ લે. કેમ એવું હોય?
હા,
એવું કાંઈ ન હોય.
કાલે પાયલ તાવડો ન માંડે, નવા કપડા પહેરાવે ને એટલે.
ઠીક, એટલે એમ કે ને.
એટલે નાસ્તો પડ્યો એ ખાઈ લેવાનો.
એટલે એટલે હા, બે ત્રણ દી, બે ત્રણ દી તો હમણાં ઈ જ હાલે એમ.
કાલ ને પરમ દી બે ત્રણ દી
હમ
મારા પપ્પા જેવા પપ્પા ખાઈ લે, નકર હવારે એને ભાખરી જોઈએ.
હા,
તો અત્યારે જો બધે મસ્ત. અત્યારે વિશાલ તમે ગામમાં આટો મારશો ને, હરી રોડે આજ રવિવાર છે, આપણને તો બધું બંધ હશે, પણ ગામમાં આટો મારો ને તો આમ અરે પગ દેવાની જગ્યા નહીં હોય એટલું પબ્લિક હશે, બહુ બધું.
ખુલ્લું જ હશે આજ તો. ગામડામાં પબ્લિક બહુ બધું
કારણ કે બધાને વિશાલ હવે જ વેકેશન પડ્યું, પ્લસ જે સુરત વાળા અને અમદાવાદ વાળા બધા ગામડે આવ્યા હોય ને, આજે શનિ રવિમાં બધા બહુ આવશે.
આજે, બધા બહુ આવવાના કારણ કે રજા પડી ગઈ ને બધાને.
રજા પડી ગઈ ને. આટા અમારે રેડી થઈ ગયા. ચાલો એક એક સાટો ખાઈ લઈએ, પછી ડેકોરેશન, પછી હું હેર વોશ કરી લઉં પહેલા તો, નકર અંજળ જ નહીં આવે.
હમ પછી ડેકોરેશન કરી.
પછી ડેકોરેશન કરી અને આજ તો હું નખ કરી પાર કરે ઘરે પાર કરે એમ
હા, કાંઈ વાંધો નહીં, સાંજે અગિયાર બાર વાગ્યા સુધી કરી લાગશે.
બાર એક વાગે લાગે. તમે તો જો મજા પણ એમ વિશાલ એને હુકાવા દેવું.
હું છું એમ
હું જ અમારે અહીંયા પિલોરે લગાડવું હતું, પણ વિશાલ એમ કહીશ કે પિલોરે કઈ શો આવશે નહીં,
એને કરતા અહીંયા વધારે મસ્ત લાગે છે.
આ વધારે ઉઠે છે, આખું આમ
દેખાય સામે.
દરવાજા.
દેખાય છે
હમ કેવું લાગે છે તને?
મસ્ત. મને ગમ્યું.
ના,
અત્યારે જો આપણે ફટાફટ બધા બારણાઓને લગાડી દઈએ. શું થઈ ગયું હવે?
બહુ સરસ હો, મસ્ત લાગે.
મસ્ત થઈ ગયું
હા, ખાલી એક એક ફેરા એટલે જો
તો એમ લાગે. અને વિશાલે મસ્ત આઈડિયા આપી દીધું. હું હે ને ડબલ ટેપ મારતી હતી, તો વિશાલ કે ડબલ ટેપ નહીં, હેમક્કા કટકાડી દીધું છે એને હવે.
આ પડદો રહ્યો ને એ નીચે જ નાખી દેવાનો છે.
હા ઓકે. વિશાલ આપણું રસોડું રહી ગયું,
રસોડું રહી ગયું, પણ ત્રણેય રૂમમાં લાગે છે વધારે મસ્ત.
ત્રણેય રૂમમાં મસ્ત થઈ ગયા.
હા, એટલું મસ્ત લાગે છે. અને તું કહેતી હતી ને અહીંયા થાંભલી લગાવું,
સિમ્પલ ને સોબર દિવાળી ડેકોરેશન. હા, મેં કહ્યું ત્રણ ત્રણ લીધા તમે થાંભલી હાટું.
હવે એ સરખું દેખાતે ને એમ સારું ન લાગે, તેની કરતા બહુ મસ્ત લાગે
એક હરખું બધે દિવાલ.
હા મસ્ત થઈ ગયું.
બધા. ખરેખર બધા દરવાજાની બહાર જ હોય વધારે લગાવેલું ફૂલ ને એવું બધું.
બાર જ હોય. હાલો મને લેમ્પ લગાવી દ્યો
ક્યાં લે પેડા છે રૂમમાં લગાવવા છે ને.
ઓલા. હા ઈ હાલો લગાવી લઈએ હવે. હા, કારીગર વિશાલ પાછા બેસી ગયા છે લેમ્પ લઈને અહીંયા ફિટ કરવા છે. અહીંયા હું કહેતી હતી કે છે ને વિશાલ, અહીંયા આપણે બોલ આવે ને એવું બધા આવે ને અલગ અલગ લેમ્પ, એ ફિટ કરવા હતા.
હા, આ બહુ મસ્ત થાય છે.
તો મેં કીધું આ ક્યાં ફિટ કરું, મને કનેક્શન પ્રોબ્લેમ હતો, એટલે મેં કીધું રૂમમાં આપણે કનેક્શન નજદીક છે, તો મેં કીધું અહીંયા પડદે ફિટ કરી દઉં એમ.
હા,
તો વિશાલ કે કનેક્શન આ લાગી જાહે.
બે થાંભલી છે ને એની વચ્ચે અબડતા રહેશે, બહુ મસ્ત લાગશે આજ સાંજે.
હા, એની વચાળે બહુ મસ્ત લાગશે, બહુ જોરદાર લુક આવવાનો છે.
એમાં નીચે તારી રંગોળી હશે, એક નંબર લાગશે.
અરે વાત પૂછોમાં.
હા, બહુ મસ્ત.
ચાલો હવે કનેક્શન કરે છે, જેમ સિરીઝના કનેક્શન વિશાલે કર્યા એવી રીતે આ કનેક્શન ચાલુ છે અમારા.
હા, હમણાં કરી દઈ થોડીક વારમાં.
રેડી રેડી હાલો. ફાઇનલી અહીંયા જે આપણું વાયરિંગ કામકાજ હતું એ વિશાલે કમ્પ્લીટ કરી નાખ્યું.
હા,
વિશાલ તમે ઇલેક્ટ્રિક કર્યું છે ને?
તો ફાવે જ ને એવું તો બધું.
એટલે એટલે
પપ્પા એ નથી કર્યું તોય પપ્પાને ફાવે.
પપ્પાએ નથી કર્યું તો એ મલ્ટી ટેલેન્ટેડ છે આપણે. ઇન the end મારે જે રીતે લગાડવું હતું બે પિલરની વચ્ચે એ જ રીતે મસ્ત અંજળ આવી ગયો ને વિશાલ?
શરૂ કર્યું છે હવે ધીમે ધીમે.
શરૂ કર્યું છે અમારે વિશાલે ધીમું ધીમું.
એક એક જ મિનિટ, જો બતાવું.
પેલી હેઠલી પેલી. હા.
Okay, ready ready
lamp એ થયો અને આ થયું.
આઈ થયું રેડી. હવે છે ને આને સીધું ચડાવી દેવાનું આ રીતે.
હા, ઘડીક બંધ કરી દો, હાલો એટલે ચડાવી દઈએ.
ઓકે, અહીંયા જે બંને પિલોરની વચ્ચેનું ડેકોરેશન હતું બહુ મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે ચેક કરીએ કે કારીગર વિશાલ પાસ થઈ ગયા હો.
વાહ ભાઈ વાહ.
રેડી ને? કેવું લાગે
મસ્ત. હવે જો લાગે ને બાકી જોરદાર હો
હે ને? બહુ મસ્ત લાગે છે. હજી ઓલું કર,
કંડીલ. હા, રેડી રેડી,
આ બાજુ આવી જાવ તો જો,
જોરદાર લાગે છે,
અહીંયાથી બહુ મસ્ત લાગે છે ભાઈ.
બહુ મસ્ત, જોરદાર. મારો વિચાર, મેં તમને નથી કહેતી, મેં કીધું વિશાલ મારે બંને પિલર વચ્ચે કાંઈક લગાડવું છે, પણ મેં કીધું કાંઈ છે નહીં એવું કે જે કનેક્શનમાં મેચ થાય.
હમ હા, મસ્ત થઈ ગયું ને?
વિશાલ કમ્પ્લીટ ડન હો. હવે હવે આજે છે સત્તાદશી આમ કહીએ તો હવે તો વડાની તૈયારી કરી ધીમે
હમ હવે
હવે વડા વડા બનાવો
ધીમે.
રંગોળી રાખી દો એટલે બહુ મસ્ત લાગશે.
ગરમ ગરમ, પછી વડા ખાવી તો પછી ભૂખ લાગી હોય ને.
ઘરમાં હવે ક્યારના મહેનત કરી છે. હવે ઈ તે છેલ્લી બાકી પપ્પાએ હાથ અડાડ્યો ને તો ડેકોરેશન નું કામ પત્યું, બાકી હજી નો પત્યું
લે તો તો બધા ઉતારી લે હવે.
યાર. મેં પપ્પા છેલ્લી બાકી મેં સાડા પાંચે કીધું, મેં કીધું ડેકોરેશન કરવું હોય તો કરી, નકર કાંઈ નહીં. પછી આ મેં ફિટ કરી.
હજી આ વચ્ચે લબડે છે તો ગેપ છે એ કઈ પેક નથી કરવું ને હજી? કે એમને
ભલે
ના ના, મૂકી દીધું,
મસ્ત લાગે.
કાંઈ એટલું હોય ને સારું, એટલું
જોઈ તો સારું લાગે.
હા, સારું લાગે છે.
આપણે ભગવાનને નવો હાર હવે પહેરાવી દઈએ.
શણગાર હોય ને.
ખાતર લેતો આવતો મમ્મી બહારથી. મમ્મી કાતર મેળી?
હા હાલે, આ ઊભી છું.
ચલો માર્કેટ જઈએ તો ટ્રાન્સપરન્ટ હૂપ્સ આવે છે, ખબર?
હા, પ્લાસ્ટિક ના આવે જ ને.
એ લઈ આવવા જ હવે. પ્લાસ્ટિક ના નડે જ નહીં, અને એ એકવાર ચોટે એટલે આજીવન હાલે. પછી એમાં ને એમાં પછી ફરતું ફરતું પહેરાવ્યા કરવાનું. તમે જોઈ શકો છો કે મસ્ત આપણો હાર પહેરાવાઈ ગયો છે. બધું કામ complete. Ready Vishal?
Ready decoration તારે જે કરવું હતું હજુ ઓલું રૂમમાં છે એનું
ડેકોરેશન મારે જે કરવું એ પડદો બાકી તો પડદો લગાડી દેવું એક.
એ કાલ સવારે હજી કંઈક છે મમ્મી.
આ લેમ્પ ની પાછળ પડદો લગાડ, પેલા પડદો લગાડવો હતો, પછી આ લેમ્પ લગાડવા હતા. એટલે મેં કીધું કાંઈ નહીં, તો મેં કીધું ત્યાં ફોટોગ્રાફી આપણે કરશું એમ.
હા, તો જો કેટલું મસ્ત લાગે છે, કેટલા સ્પીડમાં હાલે.
જોરદાર થઈ ગયો વિશાલ, મસ્ત લબુક જબુક લબુક જબુક.
હજી બારે કરવાનું છે ને આપણે,
એ હા, એ બહાર તો ચાલુ કરી દો બધાને, જો રોશની થવા માંડી.
શરૂ કરી દીધું લાગે પપ્પાએ.
કરી દીધું?
હા,
ઠીક, અહીંથી દેખા હે. હા, જો આ એરી લાઈટ થઈ ગઈ છે આપણી.
પહેલા શું કરે છે ત્યારે તું?
અત્યારે જો આપણે દીવા પ્રગટાવવાનું કામ ચાલુ છે.
મમ્મીએ તો પ્રગટાવી દીધી ને બહાર.
એ બહાર પ્રગટાવ્યા, પણ ઘરની અંદર એ પ્રગટાવવાના હોય, કારણ કે જેટલું આપણે લીધા છે તો પછી પ્રગટાવ્યા ને વિશાલ.
ઓહો, તો તો બહુ જાજા થશે આટલા બધા. ઓકે, પણ આ તો મને એમ કે રંગોળી જ્યારે કરવાની હતી ને તું ત્યારે કરવાના હતા.
નો ના ના, એમાં એવું છે, રોજ સાંજે કરવા હોય તો કાલ સાંજે દીદી જીજુ ભેગા આપણે બહાર વયા ગયા, પછી એના આગલે દિવસે આપણે ક્યાંક બહાર વયા ગયા હતા.
હા, ટાઈમ જ નહોતો રહેતો, ટાઈમની ફૂલ કટોકટી છે અત્યારે.
ટાઈમ કટોકટી આજે પછી નવરાઈ છે ને, તો મેં કીધું જાય ને આજે મેં કરી જ નાખીએ.
અત્યારે આ સિરીઝ જો કેટલી મસ્ત લબુક જબુક થાય છે.
જોરદાર હો.
હા, લેમ્પ બધા.
હવે હર વર્ષે ડેકોરેશન થોડું થોડું વસાવતું રહેવાનું.
હમ તારી ઘરેથી.
કરવાની દે બેમાં દેખો.
બહુ બધું છે હો પણ ત્યાં તો.
અરે પણ એમાં એવું છે કે મારા મમ્મી પપ્પા ને દેવું ત્રણેય ડેકોરેશનના શોખીન, તો દેવું લઈ આવ્યા ઘરે, આ જ લઈ આવ્યો
હા હા ઠીક.
એટલે એને બહુ ગમે એવું અલગ અલગ લેવું બધું.
હા હા
તે અત્યારે જો પેલા દીવા પ્રગટાઈ દઈએ આપણે અહીંયા.
આમાં તેલ નાખી દઉં?
હા, ચમચી હું લાવી જ છું ભેગી ભેગી. હજી પલાળવાની છે મારે વ્હાઈટને, હજી પછી હું પલાળી દઈશ, તમે ખાલી એડ કરી દો.
એટલું જ નાખવાનું ને?
હા, થોડું થોડુંક જ નાખજો, પછી ઉભરાઈને પછી કીડિયું થાય.
કીડિયું કેમ થાય છે આમાં આપણે?
એ ખબર નહીં, આપણી કોડિયા નીચે કીડિયું થઈ જાય. કોઈ લોકોને ખબર હોય કે કોડિયા નીચે કીડિયું કેમ થઈ જાય છે તો મને જરૂરથી જણાવજો, કારણ કે મારી ઘરે જ નથી થતી. હું પહેલી વાર જોઉં છું કે કોડિયા નીચે. અરે એમ નહીં, ખાલીમાં જ ભરજો.
તો ઠીક, પણ તું હવે આમાં વ્હાઈટ નાખી દે.
હા, મારે પછી અંદર દબાવી હોય ને તો હાથ ઓલા થાય એમ.
વ્હાઈટ તો ઘણી બધી છે. ઠીક,
હમણાં પેલા બધી વ્હાઈટ ઓલી કરી નાખું. ચાલો ફટાફટ વ્હાઈટ કરી નાખું.
હમણાં
તો હવે અત્યારે આપણે દીવા પ્રગટાવીએ છીએ. હા, બસ એક બે જગી જાય ને પછી એની એની અંદરથી પ્રગટાવતા જવાના. આ વ્હાઈટની અંદર ઓલું છે થોડુંક, આની અંદર રૂ ચોટી ગયું વિશાલ.
એવું થયું. વ્હાઈટ પણ બહુ લાંબી રાખી છે. તારે કેમ કોઈ નો જેગું ભાઈ? મારે ત્રણ થઈ ગયા છો.
મારે કે ઠરી ગયું
લે, બહુ મસ્ત લાગે છે પહેલા બધા દીવડા.
પછી, એટલે આજ મેં કીધું મેં કીધું છે તો આપણે વિશાલ કરીએ ને.
હમ એક નંબર કરવાના જ હોય ને. હા હા, ગરમ ગરમ વરાળ આવે છે બહુ મસ્ત.
ગરમ ગરમ વરાળ આવે, વ્હાઈટ અંદર વહી ગઈ છે, બહાર કાઢ લઈ થોડી થોડી.
ઓકે, આને જો સેટ કરવાની છે.
વરાળ આવે છે તમે કયો છે એમ બે બે ગઈ બિચારી.
<laughs>
રેડી, હાલો
ચાલો ઝડપથી હવે રાખી દઈએ આપણે.
રાખી દે, નકર ઠરી ઠરવા મળશે. હાલો
હા, તો પાયેલા એ દીવા મસ્ત મૂકી દીધા છે, બહુ મસ્ત લાગે છે ખરેખર. જો અહીંયા રાખે છે, આ સાઈડ પણ મૂકી દીધા છે. જોવો તો મમ્મી કેવા
બહુ મસ્ત લાગે છે.
હે ને?
રંગોળી મૂક દઉં.
હા, રંગોળી લઈ લો આગળ, ધક્કો મારીને લેવી લેવી પડશે.
ઈ મને ખબર છે.
બહુ મસ્ત લાગે છે હવે તો.
રેડી ને?
રેડી રેડી, એમાં થોડું કેવું પડે.
હવે લાગે છે કે દિવાળી આવી નહીં મમ્મી?
હા.
હા, એ તો એમ જ.
મમ્મી શું કહે છે કે જેટલા દીવા અને જેટલા ફટાકડા ફૂટે એટલું એમ લાગે કે દિવાળી આવી.
હા, આ બધું જો કેટલું મસ્ત થઈ ગયો હતો.
કમ્પ્લીટ
દીવા થઈ ગયા બધી.
મસ્ત શણગાર.
શણગાર દીધું કમ્પ્લીટ.
હમ આટલું એ કોઈ વખત કર્યું નથી કામ મમ્મી આપણે?
હવે ઘર આમ હૈરું ફેરું થઈ ગયું છે આપણું.
નહીં, ઓણ દીવા દીવા તો કરતી બેન, પણ આ કાંઈ શણગાર નતું.
આટલું વધારે નથી કર્યું આ બધી વસ્તુ. હા, એ ક્યારેય ન
આ સિરીઝ
ડેકોરેશન કઈ
કરતા.
ને આ ઈ કાંઈ સિરીઝ નહોતી લગાડી ત્યારે.
હા, એ પછી આ દરવાજા ઉપર આપણે કર્યું એ.
હા, એ નહોતા કર્યા.
હા, મસ્ત થઈ ગયું.
ચાલો મસ્ત હવે ડેકોરેશન થઈ ગયું છે આપણું. હવે વિશાલ રસોઈ તરફ પ્રસ્થાન કરીએ. પપ્પા બે ગયા.
આમાં જો કેટલું મસ્ત ચમકે છે ઓલું ઝરી ચમકે છે.
હવે ચમકે રાતની જરી ચમકે હવે વિશાલ. ઈ ચીરવડી કરે છે.
હા, શિરોડી મસ્ત ચમકે છે.
હવે છે ને વડા થઈ ગયા છે, હનુમાનજીને મંદિરે
ઠીક,
મંદિરે જતા
જઈએ.
હવે ભૂખ લાગી છે.
આવીએ જતા આવીએ પછી ગરમા ગરમ થઈને બેસતા જાય બધા.
ઓકે, આ ક્યારે લઈ લીધું તે?
લીધેલું જ હોય વિશાલ.
કાના એ કહે ને તને કે તારા મામાએ લઈ દીધું, મહેનત લઈ દીધું, છુપાઈ છુપાઈને લઈ આવી છે.
હાવ ખોટા હે મામી, છુપાઈ છુપાઈ લઈ લેવા.
છુપાઈ છુપાઈને અમુક વસ્તુ છુપાઈ છુપાઈ લીધી કાના, બાકી અમુક વસ્તુ તાર મામાએ લઈ દીધી.
પણ
બતાવી તો ખરા. એ ઓલું મેગ્નેટ જ છે ને, ઓલા ભાઈ બતાવતા હતા એ જ
ઈ હા, ચોટાડી દેવાનું. इसके ऊपर अपने जो नेल्स है उसे रखने का. फिर હા, કારણ કે આમ જો હાથમાં પકડીને ડિઝાઇન કરીએ નખ આવી રીતે, તો નખના બંને બાજુ આપણને અડે હાથમાં.
એની માટે છે. હા હા, નખ આમાંથી હેઠું ન પડે?
ગ્લુગનથી, એટલે ગ્લુગન હું ડબલ ટેપથી ચીપકાવાનો. એ કેમ કરવાનું?
મને તેમ કે આ નખમાં ઓલું પેલું સાઈન કરીને નિશાન ઓલું ડિઝાઇન કરવા માટે.
અરે ના ના, મેગ્નેટ નથી. ઈ મેગ્નેટ વળે તો નેલ પેન્ટ અલગ. આમ છે, આમ આમ ન કરતા.
હા હા, એ કરે ને એ.
ઈ તો અલગ અલગ અલગ. ઈ તો જ્યારે હું પ્રોફેશનલ નેલ આર્ટ કરીશ ને તો ઈ કરશું આપણે.
કાના આમ તો જો જથ્થાબંધ એ કરે નખ.
ઈ તો ને, પણ આ જો તો ખરા, મામી પણ આમ ગોતી આવી હો.
ઓહો, એ
આ જો બે બે પોટલી ભરતા આવી હો ભાઈ. મામી મામી મામા કીધા વગર બે બે પોટલી ભરી આવ્યા.
એમ જ છે, મને કીધા વગર જ બધું ભરી આવ્યા છે.
પોટલી કાંઈ નહીં, આમ જો.
જો જો, નેલ કટ નેલ કટર એ નવું લઈ આવ્યા.
નખ કટર ને બધું એ નવું પાછું.
લ્યો લ્યો.
પછી આ નેલ રિમૂવર છે, એસિટોન.
ઓ,
પછી આ એસિડ નથી, એસિડ
એટલે આ એસિડ એસિડ નો બાટલો.
એસિડ એસિડ એ એસિડ નો ડબ્બો ઉપર દેવા.
નથી.
હા,
અને આ તો ઓલું નખ આગળ પાછળ કરવાનું, ઓલું પાછળ આમ પુશઅપ કરવાનું, લેવલ કરવાનું.
ઓકે, લેવલ લેવલ કે ને.
પછી આ જ્વેલરી લઈ દીધી વિશાલે.
મામી બહુ ચીટિંગ કરી હો તમારા મામારે.
આ બહુ મસ્ત છે કાને, ખાલી આ મેં એક લઈ દીધું તું, જો ડિઝાઇન છે ઝીણી ઝીણી.
ના, આ તો વિશાલે વિશાલ
મામા, તમને એવું લાગતું નથી મામીએ બહુ ચીટિંગ કરી તમારી હારે? હવે તમે કરજો.
મારી યારે નહીં, આ બધા યારે કરે છે.
ઈ ચોટાડવાનું.
આ શું?
આ
ઓકે, ફેવિક્વિક.
ઈ આ આ જે બધા એની આ ચોટાડવાનું ફ્લાવર ને બધા.
હા, ઓકે ઓકે.
અમારા નખ પછી આ જે એક્સ્ટ્રા પોર્શન હોય ને વિશાલ, આ આ એક્સ્ટ્રા પોર્શન હમણાં હું પુશઅપ કરીશ આ આવી રીતે, તો જે ઉપર ઉપસી જાહે તો એ કટ કરવા માટે આ ટૂલ છે.
હા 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 હા
પછી આ શેપર છે, આવી રીતે પેલા નખ કાપીને શેપ કરીશ.
ઘસવાનું ઘસવાનું.
ઓકે.
પછી આનાથી બધી અલગ અલગ હમણાં ગ્લિટર કરીશ હું મારા નેલમાં, એ કરીશ. અને આ મને વિશાલે જે ખજાનો અપાવ્યો છે,
વિશાલ મામા નહીં, તમે લીધો છે, ખોટું બોલો.
ઓ, આટલી બધી આને ખબર જ હોય જો.
મામા મામાનું નામ આપો, મામાને
હા,
આ આ મને આ મારી ગિફ્ટ છે જે મને વિશાલે થોડી ઘણી અપાવી, થોડી ઘણી મેં ચોરી.
ફસાડો છો, એવું ન કરાય હો મામી.
એક થી બે જ મેં અપાવેલી હશે આમાં.
હા, જો આ આ વિશાલ હારે હતા, આ વિશાલ હારે હતા, આ આમાં હારે હતા, આમાં હારે હતા, આમાં હારે હતા. આ આ બધું ये
આ આ બધું માથે
આ બધું આ બધું મને નથી ખબર આ ક્યારે લઈ આવવાની.
ये सब ये सब विशाल को नहीं पता है.
હા,
પછી इस इसमें से आधी मेरे पास थी, आधी ये जो साड़ी थी ना वो विशाल ने दिलाई है मेरे को. ये एक शेप की जो साड़ी है ये वाली ના, એમાંથી એક બી નહોતી.
આ તો હતી નહીં તારી પાસે?
આ મને વેસ્ટ સાઈડમાંથી અપાવી હતી. આ બધી વિશાલ હારે હતા.
હા,
આ મારી પાસે હતી હતી આ મને ઓલામાંથી અપાવી હતી, સ્માર્ટ બજારમાંથી. અને આ મને મેરેજમાં આપી હતી. રેડી?
ઓકે.
એટલે આટલામાં તારા મામા સાથે હતા. આ મારી પાસે ઓલરેડી હતું. આ મેં
હાથે આમાં ખોટી વાત.
નહીં, ખોટી વાત છે, ક્યારે લઈ આવી તો એ?
લા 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 લા, જુદું પાડો, જુદું પાડો, જુદું પાડો, જુદું પાડો, જુદું પાડો.
એવું છે. તો હવે નેલ કરવાના છે.
ઈ નથી
તો આપણે નેલ કરવાના છે. આ ફિક્સ કલર છે મારો દિવાળીનો, કારણ કે બધા સાથે મસ્ત લાગશે.
હમ હમ
હવે એમાં બે ઓપ્શન છે, એક ફ્રેન્ચ નેલ સે થશે, બીજું ગ્લિટર નેલ થશે. તો તમને હું હું તમને ડિઝાઇન બતાવું તો તમે સિલેક્ટ કરો.
એમાં આપણને કઈ ખબર ન પડે. હા.
એટલે પેલા આજે મારા બનાવો, મારા મમ્મીનું તો ફિક્સ જ છે,
હમ રેડ.
રેડી ચાહીએ ઉને. તો હવે જો આની ઉપર હવે આપણે નખ પેલા જે પ્રોસેસ છે ડબલ ટેપ વાળીની બધી હું ધીમે ધીમે પતાવીને તમને બધાને બતાવું.
દેખાડ્યું.
ઓકે, રેડી રેડી.
રેડી ને વિશાલ?
આ એ રીતે ઉપર રહી છે કેમ? આ પડી નથી જતા?
જો ઈ ઓલું આ ચિપકાવાની ડબલ ટેપ.
વાહ, ઓલા આપડા કાચના ગ્લાસ નો હોય, ડ્રિંક કરીએ ખબર એમાં?
હા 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 એવું છે.
હા, એવું લાગે છે એની ઉપર તે મૂકેલું.
તો જો બે મેં સિલેક્ટ કરી હતી ડિઝાઇન, એક આ વાળી અને એક આ વાળી.
હા હા ઓકે,
તો વિશાલ કે આજે આ કર, ફ્રેન્ચ નેલ કર, કારણ કે મારા ઉપર વધારે સુટેબલ છે.
આ વધારે મસ્ત લાગે છે. હા,
એટલે ચાલો હવે પેલા ટોપ કટ કરી.
તો એમાં હવે કલર કરી દે છે એમ ને?
હા, એટલે બધાને છે ને, બધા મને બ્લોગમાં કહેતા હતા ને કે દીદી તમે છે ને બતાવજો નેલ કરો ત્યારે. તો હવે છે ને હું કરું છું ને એક એક સ્ટેપ તમે બધાને બતાવતી જઈશ. રેડી? પહેલાં આપણે નેલ કરી લઈએ, પછી આવતીકાલની જે પ્રોસેસ છે ને આ બધા ટૂલ યુઝ કરવાની ની બધી એ બધી એ બધું બાકી છે.
ઓકે. હા, ઓ એ તો બધું બાકી જ છે એમ ને?
એ બધું આ નેલ લગાવવા ટાઈમે બધું પહેલાં નેલ તો રેડી કરી લઈએ, એ જ મેઇન છે.
એ લગાવવા ટાઈમે હોય ને? હા.
એટલે વિશાલને કાનો વિચારવા પડી ગયા છે કે અમે ચાલુ કરીએ ધીમું ધીમું આવું બધું.
ના ભાઈ ના, કાનો કેતો તો, પાયલ, કાનો કેતો તો કે એક નખ મારે મોટો કરવો છે કે.
આમ અમારે શું કરવું, અમારે શું કરવું, અમારે?
એક નખ મારે એવું બોલતો હતો, એક નખ કે મારે મોટો કરવો છે.
હા, એ પાયલ લગાવી દે તને.
ના ના, મારે
જેટલા મોટા કરવો એટલા કા વિશાલ?
હા.
એવું છે. ચાલો ફટાફટ હવે હું રેડી કરી નાખું મારા નેલ્સ.
હા, ઝડપથી કરી દો.
ચાલો વિશાલ, મારા નેલ્સ થઈ ગયા છે મસ્ત કમ્પ્લીટ વિધાઉટ યુવી લાઇટ.
બહુ મસ્ત લાગે છે પણ. હમ શાઇનિંગ વાળા.
રેડી ને? એટલે મેં કીધું મારા બનાવી નાખું, મમ્મીને ધોકાન દી લગાડવા, એટલે ધોકાન દી આપણે સ્પેશિયલ જાશું ઘરે તો એને લગાડી દેશું.
હા,
એટલે પેલા મારા બની ગયા હોય ને તો પછી મને કંઈ ટેન્શન નહીં. તો બધા મને કહેજો કોમેન્ટમાં કે તમને મારા નેલ્સ કેવા લાગ્યા, જાતે બનાવેલા હે ને વિશાલ?
એક નંબર. હમ.
મસ્ત. અને આ જો આ બી લગાવ્યું છે, તમે મને લઈ દીધી હતી ને એસેસરીઝ ઈ.
હા, બહુ મસ્ત.
તો એક હાથના ઓલરેડી બની ગયા છે, બનાવું ને કાલમાં લગાવવા છે, દિવાળી છે કાલ, વિશાલ રોશની જોવા જવું
હવે બીજા હાથના ઓકે, ફેવિક્વિકથી ચોંટાડવા પડશે ને પાછા.
છે. એનું ગ્લુ આવે ઈ બી છે મારી પાસે.
ઠીક, અત્યારે બીજા કરી નાખો એટલે કાલે પછી રંગોળી જ રહી ને, એક વસ્તુ જ રહી.
હમ કાલ પછી ખાલી રંગોળી રહેશે હો.
હા હા,
ચાલો ફટાફટ બીજા કરી નાખીએ. ચાલો
બહુ મસ્ત બનાવ્યા. હા.
એ
હે ને મોમ,
હા, કેટલા સરસ થયા લે.
બહુ મસ્ત છે.
શીખવા નહોતા દેતા. પછી આ તો મારી મમ્મીએ મેં પરાણે સામાન લઈ લીધો. આમાં આ એકચ્યુઅલ સામાનના આમ ફિફ્ટી કે સિક્સટી પર્સન્ટ પે મારી મમ્મીએ કર્યું બધું. ચાલ આ મને હવે ફાવી ગયું છે, એટલે હેલું હવે તમે મને ઓલું લઈ દો આખી કીટ.
હા હા હા,
હાલો.
આ કીટ જ છે ને આપણી પાસે.
બનાવવા ઓર્ડર લેવા પડે.
હા, મને ઓલો કાનો કહેતો હતો, પાયલ મામી કે તમે ચાલુ કરો ને કે મસ્ત આવડે.
એ કીટ છે જ આપણી પાસે. હા
હું બેઠો હતો ને બનાવતો હતો ને ત્યાં લગી બેઠો રહ્યો. પછી હુકાણો ને કે હવે હું જાઉં મામી. મેં કહ્યું કાલે આરવી જોહે.
હા,
આરવી આરવી કે મને કીધું નહીં. આરવીને ખબર નથી ખબર આપણે નેલ્સ લઈ આવી હું.
નથી ખબર ને, તું આ લગાવીને જાય છે એટલે એ કહે છે મને લગાવી બનાવી દો.
એ કે હે મસ્ત થઈ ગયા. મમ્મીને તો ફિક્સ કલર છે લાલ, એટલે એમાં કંઈક જોશું અલગ અલગ ડિઝાઇન, એને આવા ફ્લાવર ને એવું બધું લગાવવું છે.
હા, પણ તારું મેં તને કીધું તો એ જ બનાવ્યું એટલે બહુ મસ્ત લાગે તારે. જો
મસ્ત લાગે જો.
આ કલર સરસ.
અને બધા ઉપર આમ હાલશે એમ સાડી ડ્રેસ.
કેટલા મસ્ત લાગે. હમ.
પછી રાત્રે આપણે ઓલું સ્પેશિયલ જે સરપ્રાઈઝ ગિફ્ટ હતી પહેરવાના છીએ એની ઉપર બધા ઉપર મસ્ત લાગશે.
હા હા, ઓકે, હા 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 હા, બનાવી ગયા પહેલો નોખા.
ચલો બીજા બનાવી લે. બસ જો વિશાલ હવે પતવાયું.
ઊંઘ આવે છે હવે તો.
વિશાલ કહે કે આ તારું કેદી પતશે, પણ મેં કીધું અત્યારે જો પતી જાય ને તો કાલે બફર ને કરી અને નખને શેપ જ આપવાનો રે વ્યવસ્થિત.
આ બીજી પેર છે ને કા?
આ બીજી પેર છે, ઓલરેડી એક પેર થઈ ગઈ છે.
એક તો થઈ ગઈ છે.
હવે છે ને આમાં ખાલી આપણે એસેસરીઝ ચીપકાવાની છે, એ ત્રણ એસેસરીઝ મૂળ ચીપકાવાની છે.